હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં થશે. તો આપણે નવા વિડીયોમાં તમારું બધાનું સબસ્ક્રાઈબ સ્વાગત છે. ને જો આપણા video જોતા હોય બધા કેમ હોય? મજામાં જ હોય. તો મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અમે નીકળીએ છીએ હવે, બિપિનભાઈને મૂકવા જવાના છે. તો બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહો, આપણે જઈએ છીએ. બિપિનભાઈ બેઠા છે ને હું તમારો એ તો બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહો. યાર, બિપિનભાઈને તો ઉતારી ઉતારી દીધા છે ને હવે આપણે જઈએ છીએ. તો બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહે. હાલો મિત્રો, તો આપણે હરિહર બાપુના પહેલા દર્શન કરવા આવી ગયા છે. કોઈને કહેતા નહીં હો, દર્શન બર્શન કરીને તમને દેખાડું છું. તો આપણે દર્શન કરી લઈએ, ઠીક છે? દરરોજ હું દર્શન કરાવું છું. તો મિત્રો, તમારા ભાઈ દર્શન કરી લીધા છે હરિહર બાપુના, સરસ મજાના, જોઈ શકો છો તમે. તો ચલો કન્ટિન્યુ આપણે નીકળીએ છીએ. તો બી કન્ટિન્યુ, તો બધા કોમેન્ટ કરી દેજો હરિહર બાપુની. હવે મિત્રો, આપણે ડાયરેક્ટ હનુમાન દાદાના દર્શન કરવા જશું અને પછી આ જવાનું છે બહાર ગામ. તો બી કન્ટિન્યુ video બનેલા રહે. તો મિત્રો, આપણે પહોંચી જાય છે હનુમાન દાદાના દર્શન કરવા. સરસ મજાના દર્શન કરાવું, હું એ કરી લઉં, તમને કરાવું. જો આપણે ઘોડો પાર્ક કરી દીધો છે, કાળો ઘોડો. જય હનુમાન દાદા. બોલો તો જય રામની કોમેન્ટ બધા કરી દેજો. બોલો હનુમાન દાદાની. તો આપણે હનુમાન દાદાના દર્શન દર્શન કરીને પછી પાછા મળીએ. તો આપણે સરસ મજાના દર્શન કર્યા છે, કર્યા છે અને તમને કરાવ્યા છે, ઠીક છે? તો બી કન્ટિન્યુ video બનેલા રહો. આપણે જઈશું ઘેર, ડાયરેક્ટ ઘરે જઈને મળીએ છીએ. Tata, bye bye. તો આપણે જઈએ છીએ મહુવામાં મમ્મીની દવાખાને. આપણે તો ગાડીમાં બધું બાંધી દીધું છે, આ બાજુ આ બાજુ પહેલે બાંધી નીકળી છે. તો બી કન્ટિન્યુ video બનાવી રહેજો ને બહુ મજા આવશે. તો જઈએ છે અચાનક મહુવા. તો હું ને મારા મમ્મી નીકળી ગયા છે, જઈએ છે મહુવા બેક ટુ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો, કેમ કે આગળ પેલી છે બસ, તો એટલે ગાડી નહીં હાલે, એટલે આપણે પછી મળીએ છીએ, ઠીક છે? તો વિડીયોમાં આગળ બનેલા રહેજો. તો હું ને મારા મમ્મી કેડામાં ઊભા રહી ગયા છે, બાસ્કો હરી દેતો તે હરખું કરવા. તો બે કન્ટિન્યુ મહુવા જઈને ડાયરેક્ટ મળીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો. મારા મમ્મીને દવાખાને જવાનું છે. મમ્મી, જવાનું છે કે? હે? હાલો, તો તો વીડિયો કન્ટિન્યુ બની રહે ને તમે બાકી હવે નજારા દેખતા તો મહુવા જઈને મળીશું, પણ તમે નજારો જોતા જજો, ઠીક છે?
તો તમારો ભાઈ પગી જશે વાલાઓમાં. તો વાલાઓમાં આપણે કોઈ video જોતો તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેવાનું. તમારો ભાઈ થઈ ગયો છે તૈયાર અને મારા મમ્મીને પીધી ચોડા સોડા પીવા ઉભા રહી ગયા. હાલો બધા ચોડા પીવા. તો પછી પાછા મળીએ છીએ. મહેમાન મળી ગયા છે તો કયા ગામના છે મને ન ખબર. મહેમાન મળી ગયા છે એવું છે. મારા મમ્મીની વાતો કરે છે.
હાલો ની.
તો આપણે મહુવા પગી જશે ને ડાયરેક્ટ અગાસી ઉપર આવી જશે. એ જો તમે એનો નજારો નેક્સ્ટ લેવલ. પણ અત્યારે તો બધા મહુવામાં પગી જશે ડાયરેક્ટ. તમને આગળ હું દર્શન કરાવું, પછી પાછા દવાખાને જાઉં ને ત્યાં અમે આવ્યા છીએ કમલેશભાઈ ભીલના ઘરે. તો એનો કંઈક આવો કંઈક નજારો છે. બાકી તો આપણે મહુવા પગી ગયા છીએ હવે પછી પાછા વિડીયોમાં કન્ટિન્યુઅર બનેલા છે. આપણે તો સરસ મજાના માતાજીના દર્શન કર્યા છે, તમને કરાવું છું. તો આપણે મહુવા માટે પગી ગયા છે, બાકી આગળ પછી દવાખાને નીકળવાનું છે. તો બે કન્ટિન્યુ વીડિયો બનેલા છે, હું તમને દર્શન કરાવી દઉં છું. તો આપણે આવી ગયા છીએ. લોકેશન કોનું છે? મહુવા બગીચાની સામે એક છે, ત્યાં ઝંડો નથી. તો આપણે એ તો ફાઇનલી બદામ છે પીવા. ચાલો બદામ શેક પીને પછી પાછા મળીએ. આપણે મસ્તીનો બદામ ટેપ ઠસવારીને આવી ગયા છે અમારા કમલેશભાઈની દુકાને. તમને દેખાડો છો રમકડાના લાકડાના રમકડા બનાવે મસ્તી મસ્તીના. તો બે કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. અને આપણો કાળો ઘોડો ફાસ્ટ થઈ ગયો છે. આ તો અમારે કમલેશભાઈ ભીલ છે, મસ્તીના રમકડા બનાવે છે લાકડાના. આ કઈ હંગેડો છે, જોઈ શકો છો તમે. ઓ ભાઈ સાહેબ, જોઈ લો લાકડા બાકડા. આ છોલ ઉઠતા હે ને તો આપણે ભર દેતા કલર કરે. કોઈને જોતું હોય તો કહેજો રમકડું, પણ મફત નહીં હો, પૈસા થાય. તો કોમેન્ટ કરી દેજો જોતું હોય તો. તો આ મમ્મીને હું દવાખાને પગી જવાનો જઈ છે દવાખાને ઉપર ડોક્ટર પાસે. તો તમારો ભાઈ લિફ્ટમાં બેસી ગયો છે, જોઈ શકો છો તમે. ભાઈ ચાવ ટાણા. તો આપણે દવાખાને પગી ગયા છે, કેસ કઢાવી નાખ્યો છે. હવે ડોક્ટર પાસે જઈએ છીએ. ઓ ભાઈ સાહેબ, તો આપણે ડોક્ટર પાસે જઈએ છીએ. મારા મમ્મીને દેખાડો, કેસ કઢાવી નાખ્યો છે. તમને નજારો દેખાડો નેક્સ્ટ લેવલ. જો તમે video. ઓહો, કેવા નજારા હે નેક્સ્ટ લેવલ પૈસા.
ચાલો બી કન્ટિન્યુ video બનાવવા રહેજો.
દુખાવો થાય છે એમ ને?
તો આપણે પહોંચી જઈએ ડૉક્ટર પાસે.
આ દુખે બધા
હા, ઈ આ રગ દુખે, આમ આ રગ દુખે, આ આમ દુખે.
મમ્મીને દુખાવો થોડોક થાય દેખાડવા.
કેટલા સમયથી છે આવું તમને?
ઈ આમ તો દસ આઠ દિવસ આ લાટ એમ લેશું, પણ અમે ગામડે એમને
તો બી કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહેજો, તમને દેખાડું છું.
હમણાં કઈ ભારે વજન કે ઉપાડ્યું હતું કઈ?
વજન તો આમ ઉપાડ ઉપાડીએ તે ખેડૂત માણસ હું.
એટલે નેક્સ્ટ લેવલ છે. તો ફાઇનલી દેખાડી ગયા છે ને, દવા લેવા આવી છે મેડિકલ. તો દવા બવા લઈને પાછા ડૉક્ટરને દેખાડવા જવાની છે ટીકડીઓ લઈને. તો મળીએ જઈએ પાછા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહે. અમે તો દવા લઈને દેખાડવા ગયો છે ડૉક્ટરને.
છે એટલે આ ગોળી તમે આજે પીવો રાત્રે અને કાલ સવારે કંઈક માથું ફરે, ચક્કર આવે તો અડધી અડધી કરજો, નહીંતર પછી આખી પી જજો.
ડૉક્ટર કહે છે મારી મમ્મીને કે આવી રીતથી દવા લેવાની એમ. ભાઈ સાહેબ, અહીંયા તો એસી બેસી તો મજા આવી જાય.
અને આ બે ગોળી સવારે પીવાની છે.
ચક્કર તો આવશે જ પીસાલ, કેમ કે આમ છે, કેમ કે એટલે.
વાહ ભાઈ સાહેબ, મારે મમ્મીની દવા લઈને નીકળી ગયા છે ને હવે હેઠે આવીએ છે બહાર દવાખાનાની બહાર. નેક્સ્ટ લેવલ મજા આવી ગયો. મારા બા કઈ ગણી પણ. આપણે પાંચ વાગી ગયા છે ને આપણે થોડું કામ હતું એ કામ પતી ગયું છે ને નીકળી ગયું ઘરે. તો ધાણીને એવું લેવા આવી ગયા છે. ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ, વાહ. આપણે હતરા પગી ગયા છે એને હવે નીકળીએ છીએ અને મામાની દુકાન છે. આ મામાની દુકાન છે, પાણી પાણી પીને જો નીકળીએ છીએ દાઠા. મારા મમ્મીની દવા લઈએ અને માવામાં તો વરસાદ હતો, અહીંયા કાંઈ છે નહીં. તો બી ઘણી વીડિયો બનેલા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમારો video જો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે પાછા નવા video મળીએ છીએ. ત્યારે બધાને જય માતાજી.